નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયશ્રી પરીખ, તુફાન એસબી ન્યૂઝમાં આપની સાથે. તો જોઈએ આજના વિશેષ સમાચાર.
સોનગઢના હનુમંતિયા ગામે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ગેરરીતિ થવાના આક્ષેપ. સોનગઢ તાલુકાના હનુમંતિયા ગામ ખાતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ગેરરીતિ આચરવામાં આવી રહેલ હોય તેવા આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. સરપંચ ઉમેદવારીની નોંધણીમાં ગેરરીતિ થતા ગ્રામજનોમાં રોષની લાગણી જોવા મળી રહી છે, જેને લઈ ગ્રામજનોએ મામલતદારને લેખિતમાં રજૂઆત અને ફરિયાદ કરી છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના હનુમંતિયા ગામમાં આજ દિન સુધી, એટલે કે આઝાદી બાદ કોઈ સરપંચ ઉમેદવાર ઉમેદવારી પણ કરેલ નથી, ત્યારે તારીખ 25/1/2024ના રોજ ગ્રામ પંચાયત હનુમંતિયા એક સ્વતંત્ર ગ્રામ પંચાયતનો દરજ્જો મળેલ હોય ત્યારે લોકશાહીનું પર્વ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર હનુમંતિયા ગામના સરપંચ ઉમેદવારીની નોંધણીમાં ગેરરીતિ થતા ગ્રામજનોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગ્રામજનો દ્વારા સર્વાનુમતે એક પેનલ બનાવવામાં આવી હતી અને તે પેનલ જ્યારે ઉમેદવારી નોંધાવવા પહોંચે છે ત્યારે આ ગ્રામ પંચાયત સમરસ થાય તેમ હતું, પરંતુ કેટલાક રાજકીય નેતાઓ દ્વારા ગામના જ કેટલાક નાગરિકોને લોભ લાલચ આપીને કે ભડકાવીને તેમની પાસે ઉમેદવારી ફોર્મ ભરાવવામાં આવ્યું હતું. જોકે આ ઉમેદવારોએ તો કચેરીના પાછળના બારણે આવેલ બારીમાંથી ઉમેદવારી ફોર્મ આપ્યા હતા અને ત્યાંથી જતા રહ્યા હતા. જોકે ગ્રામજનોએ જે પેનલ માટે ઉમેદવારી કરી હતી ત્યારે તો અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઉમેદવારોએ સ્થળ પર હાજર હોવું જરૂરી છે, ત્યારે અહીં સામા પક્ષના ઉમેદવારોએ નોંધણી કરાવી ત્યારે કેમ આ નિયમ લાગુ પાડવામાં ન આવ્યો? ગ્રામજનો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે જે ગેરરીતિ થયેલ છે એની યોગ્ય તપાસ કરવામાં ન આવે તો હનુમંતિયા ગામના ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતની અંદર નિર્ધારિત દિવસોમાં ચૂંટણી માટેનો વિરોધ અને બહિષ્કાર કરવામાં આવશે. તેમજ જો આવા સંજોગોમાં કોઈપણ દુર્ઘટના કે અણબનાવ બને તો તેની સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની રહેશે અને કસૂરવાર સામે કાર્યવાહી કરવામાં ન આવે તો ગ્રામ પંચાયત વિસ્તારમાં વાતાવરણ તંગ બને કે ડહોળાય તેની જવાબદારી પ્રશાસનની રહેશે તેવી ચીમકી પણ ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી રહી છે. તેમજ સમગ્ર મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનોએ સોનગઢ મામલતદારને લેખિતમાં રજૂઆત કરી છે. તેમજ 6 દિવસમાં યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ધરણા પ્રદર્શનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગ્રામજનો દ્વારા સર્વાનુમતે એક પેનલ બનાવવામાં આવી હતી અને તે પેનલ જ્યારે ઉમેદવારી નોંધાવવા પહોંચે છે ત્યારે આ ગ્રામ પંચાયત સમરસ થાય તેમ હતું, પરંતુ કેટલાક રાજકીય નેતાઓ દ્વારા ગામના જ કેટલાક નાગરિકોને લોભ લાલચ આપીને કે ભડકાવીને તેમની પાસે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું હતું. જો કે આ ઉમેદવારોએ કચેરીના પાછળના બારણે આવેલ બારીમાંથી ઉમેદવારી ફોર્મ આપ્યા અને ત્યાંથી જતા રહ્યા હતા. જોકે ગ્રામજનોએ જે પેનલ માટે ઉમેદવારી કરી ત્યારે તો અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઉમેદવારોએ સ્થળ પર હાજર હોવું જરૂરી છે, ત્યારે અહીં સામા પક્ષના ઉમેદવારોએ નોંધણી કરાવી ત્યારે કેમ આ નિયમ લાગુ પાડવામાં ન આવ્યો? રિપોર્ટર વિકાસ પાટીલ, તુફાન એસબી ન્યૂઝ, તાપી.
મારું નામ કમળાબેન ગામિત.
શું મુદ્દો છે આજે તમે અહીંયા આવેલા છો?
અમે આજે અમારા ગામની અંદર જે ચૂંટણી થનારી છે એને અમે સમરસ કરવા માંગીએ છીએ.
સમરસ કરવા માંગો છો?
હા, સમરસ અમારા પસંદગીના અમે સમરસ કરવા માંગીએ છીએ.
તમારા જે ગામના જે સભ્ય છે એ લોકો બધા ઉમેદવાર, જે તમારા ગામના જે સરપંચ છે એ તમે નક્કી કરી લીધેલો છે?
મોહનભાઈને. હા, નક્કી જ છે.
આખા ગામે નક્કી
હા, નક્કી કરી લીધો છે.
આખા ગામના ખાવાનું પણ ખવડાવેલું આ લોકોએ. આ લોકો 10 વાર ગાંધીનગર બી ગયેલા.
તો ગાંધીનગરથી બી તમને પરવાનગી મળી ગયેલી છે?
હા, મળી ગઈ. ને આ લોકો બધું ખર્ચ કરે, કેટલા બધા પૈસા ખર્ચો કરે, એટલે અમને આ જ ઉમેદવારો જોઈએ એવી અમારી પસંદગી હતી.
તમારો ઉમેદવાર મોહનભાઈ, તમે કહો છો કે અમને મોહનભાઈ ઉમેદવાર જોઈએ છે.
હા, એ જ મોહનભાઈ જ જોઈએ અમને.
કહેવાય છે કે મોહનભાઈ તમારા લાડકા ઉમેદવાર કહેવાય.
હા.
ગામ છૂટું પડાવ્યું, એટલા 60 વર્ષ થઈ ગયા, ઉમેદવારો નથી અમારા ગામમાં.
60 વર્ષમાં પહેલી વાર તમારા ગામમાં ચૂંટણી થઈ જાય.
ત્યારની ચૂંટણી નથી થઈ અમારા
અમારું ગામ પાછળ ને પાછળ હતું છે, કોઈ કર્યું નથી આ લોકોએ, કોઈ કર્યું નથી.
જુનવાણ જાય રે, મોવડી જાય ને ટીચર ક્યાં જાય હે?
મોવડી જાય, જુનવાણ જાય.
તો બેન, સમજો કે તમને જો આ ન્યાય નહીં મળશે તો તમે શું કરશો?
અમે અહીંયા આવીને બેસી રહીશું.
તમે ધરના પર બેસશો?
હા.
તમે હમણાં કોઈ આવેદન પત્ર કે એવું કઈ મામલતદાર સાહેબને કઈ તમે આ મોકલાલું છે હમણાં કઈ?
હા હા હા.
તમે મામલતદાર સાહેબને આવેદન પત્ર આપેલું છે. આજે તમે જે સમરસ કેવું છો, બરાબર છે? એના માટે તમે તમારા ગામના જે બી કઈ સભ્ય છે એની સહમતિ તમે મામલતદાર સાહેબને આપેલું છે. સમજો કે મામલતદાર સાહેબ તો તમને કઈ વહીવટ નહીં મળે, તમે શું કરશો આગળ?
અમે લડીશું, લડીશું ને આવીશું. અમને ન્યાય જોઈએ. આ લોકો કેવી રીતે આપી ગયા અહીંયા? કાગળ કેવી રીતે આપી ગયા? અમે સવારના ભૂખા બેઠા છે અહીંયા, પાણી ના તરસ અમને મળી નથી.
તમારું કેવું છે કે જે ઉમેદવાર અહીંયા ફોર્મ ભરી ગયેલા છે એ તમારા પાછળથી આપી ગયેલા છે, તમને એવું કહેવા માંગો છો?
પાછળથી સંતાન આપી ગયા.
સંતાઈને આપી ગયેલા છે.
આ લોકો બી ખાવા પીવામાં મીટિંગ કરીને ત્યાં ભાગ્યા છે. આ લોકો બી આવેલા તો બધા હા કરતા હતા. તો હવે આ 2 દિવસમાં ફરી ગયા આ લોકો, આ ખાઈને ભૂલી ગયા. ને આ છે ને આ કોરાયા વાળા ટીચા વાળો અશોકભાઈ છે.
એવું છે.
હા, ને આ પેલો ગાળકુવાના રાજુભાઈ સરપંચ છે, ને બીજો એક સાહેબ છે, તેનું નામ સમ્રાટ, શું નામ રે?
એ લોકો એમ કહેતા છે કે તમે
જયરામભાઈ, જયરામભાઈ. આ લોકો આ લાલુ ઉભા રહેતો છે ને હનુમાન ત્યાંના, આ કહેતો હતો કે આ લોકો એવું કરાવતા છે, એટલે મેં તો લોડા જ એમ કહેતો હતો આ. હા.
તો તમે નક્કી કરી લીધું છે કે તમને ન્યાય જોઈએ છે?
અમને ન્યાય જોઈએ, અમને આ જ જોઈએ, મોહનભાઈ જ જોઈએ.
ન્યાય જોઈએ.
ને અમારે આવનારી પેઢી, નાના નાના છોકરા છે ને, તે લોકો કેવી રીતે વિકાસ થાય? હવે પાછળ ને પાછળ રહે તે આ માંદું તાતું પડે તે લોકોને આપણે મુલાકાત લેવાનું કે નહીં? આ લોકો કોઈને ઘરે પગ નહીં મૂકે, આ તો લોડા જ વાળા છે.
આવા માણસ કોઈને ઘરે કોઈને ઘરે પાણી
એવું નહીં કરે કે એટલા બધા માણસ છે તો આ લોકો હંતાઈને આપી ગયા.
બૂમ પાડતા જાય.
તે આ લોકો શું કરવા આવેલા? ચોરી કરવા આવેલા.
આ ગામમાં બી કોઈ કરે ને એવું જ કરે. હારા માણાના ગુનામાં નાખે હે ને ગુનો કરે ને તે હાચા બની જાય.
વાતચીત કરી જતા છે, બધા હાથે વ્યવહાર રાખતા છે. આ લોકો વ્યવહાર.
જી, આપનું નામ?
મારું નામ સંગીતાબેન મોહનભાઈ હનુમંતિયા, રહેવાસી.
ઓકે, શું મુદ્દો તો તમે આજે અહીંયા આવેલા હતા?
અમે મુદ્દો છે કે અમારી ચૂંટણી, આપણે અમારી ચૂંટણી છે ને તે બિનહરીફ કરવાની હતી, પણ બધાએ નક્કી બી થઈ ગયેલું કે બિનહરીફ કરવાનું છે એમ, પણ એ લોકોએ જે નથી છૂટું પાડવા ગયા ગ્રામ પંચાયતે, એ લોકોએ છૂટી અમને બિનહરીફ નથી કરવા દેતા.
ઓકે, જો સમજો તમારી જે ચૂંટણી જે તમે કહો છો કે બિનહરીફ થવું જોઈએ, બિનહરીફ નહીં થાય તો તમે આગળના શું પગલા લેશો?
હા. તો અમે અહીંયા બેસી રહેવાના છે ને બેસી રહો પછી છે ને એ લોકોને અમે ચૂંટણી નહીં કરવા દઈએ ગામમાં.
એટલે તમે બહિષ્કાર કરશો આ ચૂંટણી?
હા, આ ચૂંટણી બહિષ્કાર કરું.
ચૂંટણી નહીં કરવા દઈએ.
ચૂંટણી નહીં કરવા દઈએ એ લોકોને અમે. ને એ લોકો છે ને, એ લોકો છે સાહેબ ગાંધીનગર નથી ગયા છૂટું પાડવા વાળું.
ગાંધીનગર.
એ લોકો એક જ વખત નથી ગયા, એ લોકો એ પૈસા નથી ખર્ચ્યા, અમે લોકો એ પૈસા ખર્ચ્યા છે છૂટું પાડવા હારું.
10 વાર ગયા લોકો.
એટલે હા, ચૂંટણી અમારી ઈચ્છા એવી છે કે જે અમને સરકાર તરફથી નાણાં મળે એ નાણાંથી અમે ગામમાં વિકાસ કરીએ એવી અમારી આશા છે. એટલે અમે સમ્રાટ કરવાના છે.
તમે સમરસ કરવા માંગો છો?
હા, અમે નહીં એટલે આખા ગામ વાળા સમ્રાટ કરવા માંગતા છે.
તમારા ગામમાં પાણી પણ નથી આવતું?
હા.
લાઇટની સુવિધા છે તમારા ગામમાં?
રસ્તા પર નહીં મળે, રસ્તા પર સુવિધા નહીં મળે. અમને લાઈટ ને દીપડા આવતા છે અમારા ઘરોમાં.
તમારા ગામમાં દીપડા પણ આવે?
હા, દીપડા બી આવતા છે ને એક દીપડાને પકડી બી લઈ ગયા પોલીસ વાળા.
પકડી બી લઈ ગયા. રસ્તામાં નથી લાઈટ.
અમારા તુફાન એસબી ન્યૂઝમાં વધુ સમાચાર જોવા માટે યુટ્યુબને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને હા, સાથે ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલતા નહીં.